આપે છે. એ દાનથી વિદ્વાન પુરુષ આ અને પરલોકમાં ઉત્તમ જન્મ અને સદા સુલભ થનાર ભોગ મેળવે છે. ઈશ્વરાર્પણ બુદ્ધિથી યજ્ઞ, દાન વગેરે કર્મ કરીને મનુષ્ય મોક્ષ ફળને ભાગી બને છે. કાંઈ ન આવડે તો હરિઓમ તત્સત કરીને દાન કરી દેવાય, એટલે એ ભગવાન અર્થે કર્યું કે ગણાય. એટલે એ આપણું એનું ફળ મળે, અવશ્ય મળે. કરેલું વ્યર્થ જાતું નથી, કરતાપણું રહેતું નથી. હવે પૃથ્વી વગેરેથી નિર્મિત દેવ પ્રતિમાઓની પૂજન વિધિ, નૈવેદ્યનો વિચાર, પૂજનના વિધિ વિચારોનું ફળ વિશે, માસ, વાર, તિથિ અને નક્ષત્રોના યોગમાં પૂજનનું વિશેષ ફળ તથા લિંગનું વૈજ્ઞાનિક સ્વરૂપનું વિવેચન આવશે. અધ્યાય 16મો છે. હવે આ થોડોક જ રહ્યો છે, વિધિ સંહિતા થોડીક રહેશે. હવે ઋષિઓએ કહ્યું, હે સાધુ શિરોમણી, હવે આપ પાર્થિવ પ્રતિમાની પૂજાનું વિધાન બતાવો, જેથી સમસ્ત ઈચ્છિત વસ્તુઓની પ્રાપ્તિ થાય છે. હવે સૂતજી બોલ્યા, હે મહર્ષિઓ, તમે લોકોએ બહુ ઉત્તમ વાત પૂછી છે. પાર્થિવ પ્રતિમાનું પૂજન સદા સંપૂર્ણ મનોરથોને આપનારું છે અને દુઃખનું તત્કાળ નિવારણ કરે છે. હું એનું વર્ણન કરું છું તે ધ્યાનપૂર્વક તમે સાંભળો. પૃથ્વી વગેરેથી બનેલી દેવ પ્રતિમાઓની પૂજા આ ભૂતલ પર ઈચ્છિત વસ્તુનું પ્રદાન કરનાર માની ગઈ છે. ચોક્કસ આમાં પુરુષોને અને સ્ત્રીઓને પણ અધિકાર છે. નદી, તળાવ અથવા કૂવા પાસે બેસીને પાણીની અંદરથી માટી લઈ લઈ આવી, પછી ગંધ ચૂર્ણ દ્વારા એનું સંશોધન કરવું અને શુદ્ધ મંડપમાં રાખીને તેને ઝીણું દળવું અને પછી સાળી લેવું. ત્યાર પછી હાથથી પ્રતિમા બનાવવી અને દૂધથી એનો સુંદર સંસ્કાર કરવો. એ પ્રતિમા અંગ પ્રત્યંગ સરસ રીતે પ્રગટ થયેલા હોવા જોઈએ. તે સર્વ પ્રકારના અસ્ત્ર શસ્ત્રથી સંપન્ન હોવી જોઈએ. ત્યાર પછી પદ્માસન પર સ્થાપિત કરીને આદરપૂર્વક તેનું પૂજન કરો. ગણેશ, સૂર્ય, વિષ્ણુ, દુર્ગા અને શિવની પ્રતિમાનું, શિવનું અને શિવલિંગનું દિવ્ય સદા પૂજન કરવું જોઈએ. આપણે મૂર્તિ માટીની નહીં બનાવવાની, માટીની આવડે તો જ, નહીંતર એ આપણે મૂર્તિ પણ રાખી શકીએ. 16 પ્રકારની પૂજા. જ્યારે પાર્થિવલિંગ કરીએ ત્યારે શક્તિની સ્થાપના કરવી પડે, તો મૂર્તિમાં પણ ચાલે એમ.
ઈ તમે શિવલિંગમાં હોતે ને
પાંચ સ્થાપના કરવાની કીધી.
પછી ગણેશજી કરવાના, માતાજી, હનુમાનજી, કાળભૈરવ અને નંદીશ, એ પંચાયત દેવતાનું સ્થાપન કરવું પડે અને કાચબો. શિવનું દ્વિજે સદા પૂજન કરવું જોઈએ.